નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો ને પાંચની જોગવાઈઓ જોઈશું. જોઈએ કલમ નંબર બસો પાંચની જોગવાઈઓ. એનું ટાઇટલ છે પૂરક, વધારાના કે અધિક અનુદાનો. મિત્રો, સામાન્ય રીતે એવું બનતું હોય છે કે તે તમે જે અંદાજ ખર્ચનો મૂક્યો હોય એના કરતાં અંદાજ ઘણીવાર વધી જતો હોય છે. તો જે નક્કી કર્યું છે એના કરતાં વધારે ખર્ચ થઈ જાય અથવા કોઈ બીજી ખાસ સેવા માટે ખર્ચ કરવાની જરૂરિયાત ઊભી થાય તો એ માટેનું બીજું પત્રક વિધાનસભામાં રજૂ કરવામાં આવે છે, જેની જોગવાઈ કલમ નંબર બસો ને પાંચમાં કરવામાં આવી છે. અનુચ્છેદ બસો ચારની જોગવાઈઓ અનુસાર કરેલા કોઈ કાયદાથી ચાલુ નાણાકીય વર્ષ માટે કોઈ ખાસ સેવા માટે ખર્ચવાની નિયત કરેલી રકમ તે વર્ષ માટે અપૂરતી જણાય. એટલે કે જે રકમ ફાળવી હોય તે રકમ તે ટાઇટલ હેઠળ અપૂરતી પુરવાર થાય, ઓછી પડે તો, અથવા તે વર્ષ માટેના નાણાકીય વાર્ષિક પત્રકમાં વિચારેલી નહીં એવી કોઈ નવી સેવા આવે, એમાં આયોજન ન કર્યું હોય એવી નવી કોઈ સેવા માટે પૈસાની જરૂર પડે તો નવી સેવા ખાતે પૂરક અથવા વધારાના ખર્ચની જરૂર ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ઊભી થઈ હોય તો, એટલે કે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન અંદાજપત્રમાં અથવા કલમ નંબર બસો ને ચાર પ્રમાણે જે જોગવાઈ છે એના કરતાં વધારે નાણાંની જરૂર પડે તો એની જોગવાઈ અનુચ્છેદ બસો પાંચમાં છે. જોઈએ બીજી વિગતો. કોઈ નાણાકીય વર્ષ દરમિયાન કોઈ સેવા ખાતે થયેલું ખર્ચ તે સેવા અને તે વર્ષ માટે મંજૂર કરેલી રકમ કરતાં વધુ થતું હોય, ખર્ચ મંજૂર કર્યું હોય એના કરતાં ખર્ચ વધી જતું હોય, રાજ્યના વિધાનમંડળના ગૃહ કે ગૃહો સમક્ષ યથા પ્રસંગ તે ખર્ચની અંદાજી રકમ બતાવતું બીજું પત્રક મૂકવું પડશે. તો પછી એ રકમનું બીજું પત્રક મૂકવું પડશે અથવા રાજ્યની વિધાનસભા સમક્ષ એવા વધારા માટેની માગણી રજૂ કરાવવી જોઈશે.
આનો સાર એ છે કે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન મંજૂર કરેલ અનુદાનની રકમ અપૂરતી જણાય કે કોઈ નવી સેવા માટે વાપરવા માટે વધારે રકમની જરૂર પડે તો વિધાનસભા સમક્ષ પૂરક કે વધારાની માગણી કરવામાં આવે છે. એ જોગવાઈ કલમ નંબર બસો ને પાંચમાં છે. જોઈએ બંધારણ માટેના અમારા બે પુસ્તકો, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટેનું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ જે દરરોજ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની માહિતી, વીસની માહિતી એમાં મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં લેવાયેલ જે પરીક્ષા એસટીઆઈની, એમાં કરંટ અફેર્સના લગતા પ્રશ્નો અમારી ટેલિગ્રામ ચેનલની પોસ્ટમાંથી પૂછાયા હતા, એની વિગત અમે અહીંયા મૂકી છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકી છે. ગુજરાતી ભણાવતા શિક્ષકો માટે, અધ્યાપકો માટે, સ્ટાફ નર્સની પરીક્ષા માટે અને જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે અને ગુજરાતી વિષય એને આવવાનો છે એના માટે આ ખૂબ જ અગત્યની ટેલિગ્રામ ચેનલ છે. હજુ સુધી અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમને આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.